નમસ્કાર ખેડૂત મિત્રો, એશિયન એગ્રી જીનેટિક્સનો સુપર બંટી કપાસના ફિલ્ડની વિઝિટે આવેલા છે, તો ખેડૂતનો પરિચય લઈએ. સૌપ્રથમ તમારું એક નામ જણાવજો.
ભરતભાઈ.
ભરતભાઈ, આખું નામ?
ભરતભાઈ દાદભાઈ ખાચર.
બરોબર. ગામ તમારું?
જાળીલા.
જાળીલા. તો આપણે આ કપાસ તમે વાવેતર કર્યું છે સુપર બંટી, તો એના વિશે તમારો શું અનુભવ છે? કેવું લાગ્યું તમને?
અમારે છેલ્લા 3 વર્ષથી આવો કપા તો થયો જ નથી. આ વર્ષે આ કપા ઉપડ્યો છે સારો, અને હજી દવા બવા ખાતર કોઈ વસ્તુ આમાં નાખી નથી.
કેટલો સમય થયો છે આ કપાસને તમારે?
2 મહિના થવા આવ્યા.
2 મહિનાનો કપાસ થયો છે છતાં એક પણ સ્પ્રે નથી લીધેલો.
કાંઈ નહીં, આ પહેલી દવા આજ છાંટવાની છે.
બરોબર. તો અત્યાર સુધીમાં બીજા કપાસ કરતાં આની અંદર તમને શું લાગે છે?
આ કપા સારો લાગે છે, મોટો છે અને ફાયલો સારો.
બરોબર. બીજી વેરાયટી કરતાં શું તમે આને સરખાવો તો કઈ રીતે કહી શકો?
હા, એ કરતા ફેર પાડી દે. ઓલી નાની છે બધી વેરાયટી અને આ વધારે મોટો છે.
બરોબર. અને ફાલમાં ને એમાં કેમ ગણશો તમને ફ્લાવરિંગમાં?
ફાલે સારો લાગે છે.
બરોબર. બીજી વેરાયટી કરતાં ફ્લાવરિંગમાં સારું છે.
સારું.
પ્લસ તમે હમણાં 2 મિનિટ પહેલાં કીધું કે આ ખેતરની અંદર તમારે કપાસની હાઇટ છે એ છાતી હમાણી, એટલે કે 3 ફૂટ 4 ફૂટ સુધીની થાય છે, અને આ વર્ષે 2 જ મહિનાની અંદર તમારે કપાસની હાઇટ આટલી થઈ ગઈ છે.
હા, પોર એટલો છે જ નતો, પોર આવડો જ હતો નાનો.
બરોબર. ગયા વર્ષની હાઇટ આટલી હતી અને આ વર્ષે 2 મહિનાની અંદર આટલી થઈ ગઈ છે. અને ફ્લાવરિંગમાં એવું કાંઈ ફેરફાર?
પોર તો ખોટમાં ગયું હતું, આના બિયારણ બંટી સારું છે.
બરોબર. બીજા ખેડૂતોને તમે ભલામણ કરી શકો આ વેરાયટી વિશે?
આ કરવી જ તે, હા.
બરોબર.
એ તો જોઈને લેશે જ તે બીજા આવતા વર્ષે.
બરોબર બરોબર. ધન્યવાદ ખેડૂત મિત્રો. જોઈ શકો છો એમનો અત્યારે કપાસની પરિસ્થિતિ અને ફ્લાવરિંગનું.